Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રેવીસ મે અને શુક્રવાર, કપાસની બજારની વાત કરીએ તો રૂની બજારમાં સતત બીજા દિવસે મામૂલી સુધારો હતો. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. કપાસિયા ખોળના ભાવ સતત બીજા દિવસે સ્થિર હતા. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો વધ્યા હતા. ભાવ ત્રેપન હજાર નવસોથી ચોપન હજાર ત્રણસો હતા, જ્યારે કલ્યાણુના ભાવ અઢીસો વધ્યા હતા. ખાંડીના છત્રીસ હજાર બસોથી છત્રીસ હજાર પાંચસો હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા ચાર વધી ત્રણ હજાર બારની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના અઢારસો ચાલીસ, સુગર બારદાનના અઢારસો સાઠ અને જોડ બારદાનના અઢારસો દસ હતા. સૌરાષ્ટ્રના ખોળ બ્રાન્ડેડના સત્તરસો પંચોતેર અને એવરેજ નાની મિલોનો ભાવ સોળસો પંચોતેરથી સત્તરસો પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ સાતસો ત્રીસથી આઠસો દસ હતા. સીસીઆઈએ ગુરુવારે સતત ચોથા દિવસે ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર ત્રણસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર ચારસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા પંચાવન હજાર આઠસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે અગિયારસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ છસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ પાંચસો ગાંસડી ખરીદી હતી. ચીનની ઇકોનોમિક કન્ડિશન સતત બગડી રહી હોય ટેક્સટાઇલ મિલોની ડિમાન્ડ ઘટતા રૂની આયાત બે હજાર પચીસના પ્રારંભિક ચાર મહિનામાં ગત વર્ષથી એકોતેર ટકા ઘટી હતી. અમેરિકન રૂની નિકાસના વેપારો તારીખ પંદરમીએ પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી સોળ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી એકતાલીસ ટકા વધ્યા હતા. અમેરિકન રૂની નિકાસના વેપારો વિયેતનામ, તુર્કી, પાકિસ્તાન અને ચીન સાથે વધ્યા હતા, જ્યારે દક્ષિણ કોરિયા, મલેશિયા અને થાઇલેન્ડ સામે ઘટ્યા હતા. રૂની નિકાસમાં શિપમેન્ટો અગાઉના સપ્તાહથી ચોવીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી સત્યાવીસ ટકા ઘટ્યા હતા. પીમા કોટનના નિકાસ વેપારો અગાઉના સપ્તાહથી એકાણું ટકા વધ્યા હતા, પણ છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી પચીસ ટકા ઘટ્યા હતા. પીમા કોટનની એક્સપોર્ટના શિપમેન્ટ અગાઉના સપ્તાહથી એકવીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી અઠ્યાવીસ ટકા ઘટ્યા હતા. ચીનના રૂ અને કોટનની આયાત સતત બે દિવસ વધ્યા બાદ ગુરુવારે ઘટ્યા હતા. ચીનનો રૂ જુલાઈ વાયદો પચાસ યુઆન ઘટી તેર હજાર બસો પિસ્તાળીસ યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન જુલાઈ વાયદો પંદર યુઆન ઘટી ઓગણીસ હજાર ચારસો પિસ્તાળીસ યુઆન અને સપ્ટેમ્બર વાયદો પાંત્રીસ યુઆન ઘટી ઓગણીસ હજાર ચારસો પંદર યુઆન પર બંધ રહ્યો હતો. ન્યૂયોર્ક કોટન વાયદો ચુમ્માલીસ પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ ત્રેસઠ સેન્ટ પર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.